આજ કોણ કે હરિજનની દીકરી રે આજ.
અને ડાબી હોય મારા
અને ડાલી હોય મારા, કોણ કે હરિજનની દીકરી રે આજ. આજ બાળપણમાં ગુમાવ્યા મારા માવતર રે આજ.
અને મારે કોઈ
અને પછી મારે કોનો આધાર? આજ બાળપણમાં ગુમાવ્યા મારા માવતર રે આજ. આજ કાકાના કુટુંબ મારે કોઈ નથી રે આજ. અને નથી મારે મળી જાય આજ કાકાના કુટુંબ મારે કોઈ નથી રે આજ. આજ બળે આવે ને વિરલો સાંભળે રે આજ. અને રાખડી કોને બાંધવા?
આજ બળે આવે ને વિરલો સાંભરે રે આજ. આજ કોણ કે હરિજનની દીકરી રે આજ.
અને નાની હોય મારા
અને લાલી હોય મારા નામ. કોણ કે હરિજનની દીકરી રે આજ.
અરે હા, હું કોણ? એક હરિજનની દીકરી છું, એક નિશા કુળની કન્યા છું. આ ઘોર જંગલની અંદર મારા ઘેટા બકરા ચરાવી મારું ગુજરાન ચલાવું છું. મારા માતા પિતા તો મને મેલી બાળપણમાં પ્રભુને પ્યારા થઈ ગયા છે. મારે કાકા કુટુંબ છે નહીં. આ ઘોર જંગલની અંદર મારી કોઈ સંભાળ લે એવું નથી. આજે બળેવનો દિવસ છે. દરેક બહેનો પોતપોતાના ભાઈને રાખડી બાંધવા માટે જાય છે. મારે તો મારી જાયો વીર છે નહીં, મારે રાખડી કોને બાંધવી?
હા, આ ઘોર જંગલની અંદર કોઈ દીકરી રુદન કરી રહી છે, તો લાવ હું એને પૂછું. અરે બેન, આ ઘોર જંગલની અંદર તમે એકલા શા માટે રુદન કરી રહ્યા છો? બેન, તમે કોને યાદ કરી રહ્યા છો?
હું તો એક હરિજનની દીકરી છું, એક નિશા કુળની કન્યા છું. મને બેન કહેનાર આપ કોણ છો?
અરે બેન, હું એક પોકરણગઢનો રાજકુમાર રામદેવ મારું નામ.
તમે તો પોખરણગઢના રાજકુમાર છો, હું તો એક નિશા કુળની કન્યા કહેવાવ. તમે મને પૂછો છો કે તમે શા માટે રડો છો? આજે બળેવનો દિવસ છે. દરેક બેન પોતપોતાના ભાઈને રાખડી બાંધવા માટે જાય છે. મારે મારી જાયો વીર છે નહીં, હું આ રાખડી કોને બાંધીશ?
અરે બેન, શા માટે તમે રુદન કરી રહ્યા છો? અરે બેન, તો તમે મને રાખડી બાંધો.
નહીં નહીં, તમે તો પોખરણગઢના રાજકુમાર કહેવાઓ. ભૂલથી કદાચ મારે તમને અડાઈ જાય તો અમારી આભડછેટ તમને લાગે, માટે હું તમને રાખડી ન બાંધી શકું.
અરે બેન, આવું તમે શા માટે બોલો છો? મારે મન તો અઢારે વરણ એક. અરે બેન, તમે મને રાખડી બાંધો.
અરે ભાઈ, જો તમને કોઈ વાંધો ન હોય તો હું જરૂર તમને રાખડી બાંધીશ.
આજ કંકુરે સોખાનો ચાંદલો છોડ્યો રે આજ. અને હૈયા મારા કાનમાય વીરા મારા, કંકુરે સોખાનો ચાંદલો છોડ્યો રે આજ. આજ રાખડી બાંધુ રે રામદેવ ભાઈને રે આજ. જહો. અને હૈયા મારા કાનમાય વીરા મારા, આજ રાખડી બાંધુ રે મારા વીરને રે આજ. આજ દુખડા લાવે રામદેવ ભાઈને રે આજ. અને હૈયા મારા કાનમાય વીરા મારા, દુખડા લેવા રામદેવ ભાઈના રે આજ. આજ ડાલી બેન કહો ને વીરા મારા સાંભળો રે આજ. અને કરો મારા દિલડાની વાત વીરા મારા, આજ ડાલે બેન કહું ને વીરા મારા સાંભળો રે આજ. આજ જન્મો જન્મના તમે મારા વીરલા રે આજ. અને જન્મો જન્મની તારી બેન, આજ જન્મો જન્મના તમે મારા વીરલા રે આજ.
આજે રામ કહું બેની બા સાંભળો રે
રામદેવ કહું ને બેની બા સાંભળો રે આજ.
અને કરું મારા દિલડાની વાત બેન મારા. આજે રામ કહું બેની બા સાંભળો રે
અને કરું મારા દિલડાની વાત બેની મારા. આજ રામદેવ કહું ને બેની બા સાંભળો રે આજ.
આજ જન્મો જન્મના તમે મારા બેનડી રે.
આજ જન્મો જન્મના તમે મારા બેનડી રે આજ.
મારા આજ જન્મો
અને જન્મો જન્મનો તારો વીર, આજ જન્મો જન્મના તમે મારા બેનડી રે આજ.
અરે ડાલીબેન, તમે તો જન્મો જન્મના મારા બેન છો, યુગોથી તમે મારી સાથે જ છો. અરે બેન, હવે તમારે ઘેટા બકરા નથી સારવાના. હવે હું તમને એક મારી રામેતા નામની ગાય આપું છું, એની સેવા પૂજા કરજો અને તમે મારી સાથે પોકરણગઢમાં રહેશો.
ભલે વીરા, અત્યારે ઘોર અંધારી રાત છે, ઝરમર ઝરમર મેહુલો વરસે છે, આકાશમાં વીજળી ચમકાર કરી રહી છે. આ તો ભૈરવા દત્તની ભૂમિ છે.
મારા ભાઈ અહીંયા શા માટે આવ્યા છે? તો લાવ પેલા મારા ભાઈના સમાચાર તો પૂછું. હે વીરા, આ ઘોર અંધારી રાત છે, ઝરમર ઝરમર મેહુલો વરસી રહ્યો છે, આકાશમાં વીજળી ચમકી રહી છે, આ ભૈરવા દત્તની ભૂમિ છે. તમે આ ઘોર જંગલની અંદર અત્યારે શા માટે આવ્યા છો?
અરે બેન, ઘણા સમયથી આ ઉજળ ભૂમિની અંદર ભેરબા નામનો રાક્ષસનો ત્રાસ છે. હું ભેરબા રાક્ષસનો સહાર કરવા નીકળ્યો છું બેન.
ભલે વીરા, તો લાવ અત્યારે મારા વીરાના હાથે ભૈરવા દત્તનો સહાર થાય તો લાવ મારા ભાઈને હું સુકન્યા આપી દઉં.
આજ સુકન્યા દેવારે રામદેવ ભાઈને રે.
આજ સુકન્યા
આજ સુકન્યા લેવારે ચાલી દેન રે.
આજ સુકન્યા.